ટ્રેક્ટરથી દવા છાંટવાનું કામ ચાલુ કરેલ છે. આ રીતે ટ્રેક્ટર રાખીને પાઇપ દ્વારા દવા છાંટવામાં આવે છે.
હાલ હટાય.
પાછો વળી ગયો નીચે.
હા, પાછો વળી ગયો.
હાલો, જવા દો.
ચાલ હકલ અમે.
અંદર અહીંયા પગ રાખજો, ઘડી એક રાખજો. પકડો પછી.
આ નળી મેલ દ્યો હવે, નળી મેલ દ્યો, નળી મેલ દ્યો, નળી મેલ દે.
દબાઈ, ધીમે ધીમે દબાઈ,
થોડી આમ બીચમાં રાખજો એટલે એક બાજુ ન હટાવો.
દબાઈ દબાઈ. મેં
એ તો આમ આમ વજન થાય ને પગમાં.
તમારે હવે સા કરવો હોય તો કરતા હો, જાઓ.
વજનથી દબો દબો, ધીમે ધીમે.
અહીં લેતા
આઈ એમ આઈ કે જા.
મારી ગાડી લેતા જાઓ ને કેટલી.
કિશોરભાઈ, ચાર પાંચ ક્યારે આવે જુઓ, આવે ને. પવન વેગું વધારે પવન હોય તો જાજુ લઈ ગયા.
હું જોઈ લઉં કેટલે ઉતરે.
દવા છાંટવા માટે નવા માત્રાવાળાનો કોન્ટેક્ટ કિશોરભાઈ કપૂરિયા.
આમ આમ.
તમે નીકળી જાઓ, નડી છે મારા પગમાં. નવા માત્રાવળમાં કિશોરભાઈ કપૂરિયાનો કોન્ટેક્ટ કરવાનો દવા છાંટવા માટે. ટ્રેક્ટરમાં સુવિધા ગોઠવેલ છે.
આ પવન આમ છે ને એટલે આમ જાય તો વધારે. પગ લઈ લો તારો.
પગા વચારે આવે એટલે રાખ્યો. આ નડી સેન્ટર લઈએ છે. જા, ભાઈનું ટ્રેક્ટર છે, આનો કોન્ટેક્ટ કરજો જેને દવા છાંટવી હોય. નવા માત્રાવળ કિશોરભાઈ કપૂરિયા, રાહત દરે ભાવે દવા છાંટી દેવામાં આવશે.
આમ ફેંકને આમ.
અત્યારે યુટ્યુબમાં, ફેસબુકમાં મૂકું, યુટ્યુબમાં લાઈવ છે.
હા, તો બાપુ એટલે લઈ લો, ઘોડો છે વધારે.
તો મૂકી દે બકા, નળી નળી મૂકી દે, નળી મૂકી દે, બસ. એમને નહીં લોય. ધીમે ધીમે આવી લે, ભાગવાનું નથી. સાઈડમાં ઉભો રહી જાય એવું લાગે તો. ધીમે ધીમે રુસિયા, ધીમો ધીમો, ડોકમાંથી કાઢ નાખ.
પગમાં કાઢ નાખ.
હા એમ
તાર પગમાં કાઢ નાખ નડી એલા. ધીમો રહો તું.
બસ.
જોજો વાહ ભાઈ.
પાયા કાંઈ નથી ને જોવો.
આડું રાખીને એટલે આમ પ્રવાસ જાજે માર
ટ્રેક્ટરથી ભાઈ દવા છાંટવાનું કામ ચાલુ હો ભાઈ. લાઈક ડન, સબસ્ક્રાઈબ કરી દેજો. રાહત દરે દવા છાંટી દેવામાં આવશે. કિશોરભાઈ કપૂરિયા, નવા માત્રાવડ. એક હજાર ફૂટની પાઇપ ધરાવતું ટ્રેક્ટર,
જરાક આવવા દે જરાક. બસ.
હાઈ લેવલનો પ્રેશર પંપ, દસ ક્યારા સુધી દવાનું કામ આપી શકે છે.
આમ તારે હે ને આમ નહીં રાખ.
ગણપતભાઈ દવા છાંટે છે. આ લઈ લેજો ભાઈ, અહીંયા મોલો કરી ગયો.
તું અંદર વયો જા પેલા આમ મારા આમ જ થાય તો ઉપરના ભાગે આ પારો જો અહીંયા પારો હોય.
તો અંદર ગયો જા. દવા પ્રેશર.
હા, વાલ બંધ કરી દો લાવ નીકળો મને વાલ પેલો તો જવું જોઈએ ને.
હાલ હાલવા માંડજે ઉપર રાખીને નાનો મોઢું આડું હો. હેઠું જો હજી હેઠું એ મોઢું તારું. હા
નળી અધર રાખ, મોઢું અધર રાખ.
રેવાય બધીને પાંચ ત્રીસ ચાલીસ ફૂટ જેટલું રહેવાય બીજાને. હા, બસ જોઈ હવે સમજો.
હા મિનેશ તું ખેતો રે.
કઈ બરાબર છે, જવા દે.
તું ઘડીક ઉભો રહી જા. તું જાય.
હવે હવે સમજો એવડો જોઈ.
મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક હજી મળી નથી.
નજીક વહી જા આમ તું. તું ઓલા નજીક વહી જા.
જવા દે તું હાલ.
હું કરે સુધા એટલે આમ એક જ ક્યારો રાખ ને તોય તારે આમ વહી જાય.
એક જ રાખ્યો હે. એ ઓલી બોયડીને તીર હતી તો સટા તો જો ન્યા ઓલી મારું ઇન્ચાણ છે ઓલું.
ગમે એવી રીતે બે બાજુ બંધ ફેર્યો, નડી વાળો આ પારે હાલે, દંડ વાળા ના પારે હાલે.
હા
એટલે આમ એને આમ ફેરવવાની મજા આવે. એને હવે આજ ફરે ફાવ્યું છાંટતા
તું છકડું ભાગે નહીં.
કઈ નહીં ભાગવું.
જોરદાર રિઝલ્ટ. આ ભાઈનો કોન્ટેક્ટ કરવાનો, જોઈ લ્યો.
આ છટાઈ જાય તારું.
દવા છાંટવા માટેનો જોરદાર જુગાડ.
હજી આ થોડુંક વધારે હાલે હજી.